નમસ્કાર મિત્રો, હું છું SHASHIKANT VAGHELA અને ખબર અમદાવાદ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. અત્યારે તમે મારી પાછળ જે લીલોતરી સભર વિસ્તાર જોઈ રહ્યા છો એ જૈન તીર્થનું નામ છે વિનય વાટિકા. અને વિનય વાટિકા અમદાવાદથી વઢવાણ જવાના રસ્તા પર મુખ્ય હાઈવે પર ફક્ત જ્યારે બે કિલોમીટર બાકી હોય ત્યારે મુખ્ય હાઈવે પર જ આ જૈન તીર્થ આવે છે. હાઈવે પર એક સરસ મજાનો અલંકૃત દરવાજો, મોટો દરવાજો આવે છે અને એ દરવાજામાંથી પસાર થઈને આ આખા હરિયાળા કેમ્પસમાં તમે પ્રવેશો. આ વિનય વાટિકા જૈન તીર્થની અંદર શું સુવિધાઓ છે, ભગવાનના દર્શન કેવી રીતે થઈ શકે છે અને યાત્રિકો માટેની શું વ્યવસ્થાઓ છે, આ બધાનો ચિતાર આપણે મેળવીશું. તો અત્યારે મારી સાથે ચલો જૈન તીર્થ વિનય વાટિકાની અંદર. ચાલો મિત્રો, આજે હું તમને વિનય વાટિકાના દર્શન કરાવું. આ જૈન તીર્થ એક સરસ શાંત લીલોતરી સભર વિસ્તારમાં આવેલું આ જૈન તીર્થ છે. આ તીર્થસ્થાન ચોવીસી જીન વર્ધમાન વિદ્યા સમોશરણ જીન મંદિર છે. દેરાસરના ગર્ભગૃહમાં વચ્ચોવચ્ચ ચાર પ્રતિમાજીનું પ્રસ્થાપન કરેલું છે અને તીર્થસ્થાનમાં પ્રવેશતા વેંત સામે મુનિવ્રત સ્વામીજીની સુંદર પ્રતિમાના દર્શન થાય છે. અંદર પૂરતો હવા ઉજાસ રહે છે અને શાંતિની અનુભૂતિ થાય તેવું દિવ્ય વાતાવરણ છે. સફેદ સ્તંભો ઉપર સોનેરી કલાકારીથી શોભતું ગર્ભગૃહ એકદમ ભવ્ય લાગે છે. દેરાસરના ગર્ભગૃહની ડાબી તરફ એક અલગ જ મુદ્રામાં બેઠેલા શ્રી મહાવીર સ્વામીની મૂર્તિ તમારું ધ્યાન અચૂક ખેંચશે. ભગવાન શ્રી મહાવીર સ્વામી અહીં ગોદોહિકા મુદ્રામાં બેઠેલા છે અને દેરાસરની જમણી તરફ ભગવાન મહાવીર સ્વામીની એક અન્ય પ્રતિમા પણ તમારું ધ્યાન ખેંચે છે. પંચધાતુની બનેલી એ નાની પ્રતિમા એકદમ સુંદર રીતે પ્રસ્થાપિત કરેલી છે. જૈન તીર્થની બહાર ડાબી અને જમણી તરફ બે નાના મંદિરો જોવા મળે છે, જેમાં ગુરુ મહારાજોની વિવિધ મૂર્તિઓ પ્રસ્થાપિત કરેલી છે. અહીં યાત્રિકોના રોકાણ માટે યાત્રિક ભવન અને ધર્મશાળાના વિવિધ મકાનો છે, ભોજનશાળા છે. શાંતિ અને સલામતી સાથે અહીં ઉતારાની સુંદર વ્યવસ્થા છે.
આખું પરિસર ઘણું જ વિશાળ અને લીલોતરી સભર છે. વૃક્ષો અને ફૂલોથી આચ્છાદિત છે. વિનય વાટિકા જૈન તીર્થનો આ એપિસોડ આપને કેવો લાગ્યો એ બાબતે મને જરૂર પ્રતિભાવ આપજો. આ વિડીયોને હું અહીં વિરામ આપું છું અને આ સાથે હું Shashikant Vaghela is signing off. આવા જ કોઈક નવા વિડીયોમાં આપ સૌની સાથે ફરીથી મુલાકાત થશે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.